જય કોળી સમાજ. ઘણા સમય પછી વિડીયો બનાવું છું. મારું નામ ધરમસિંહ ધાપા છે અને ઘણા સમયથી સમાજને જાગૃત કરવાનું કામ કરીએ છીએ, સમાજને એક કરવાનું કામ કરીએ છીએ. ખાસ કરીને વિડીયો બનાવવાનો એ છે કે જે 14 તારીખે દાહોદ ગોધરામાં જે કોળી સમાજના યુવાનોએ એક બિન રાજકીય કાર્યક્રમ રાખ્યો હતો અને આ બિન રાજકીય કાર્યક્રમમાં જે કાર્યક્રમના લોકો હતા એણે કોઈ રાજકીય લોકોને આમંત્રણ નહોતું આપ્યું. અને પહેલાં તો અભિનંદન આપું છું જે આ કાર્યક્રમ કરે તમામ યુવાઓને. ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી કોળી સમાજને અને કોળી સમાજના રાજકીય નેતાઓને પણ એક બોધપાઠ લેવો પડે કે બિન રાજકીય કાર્યક્રમ હોય અને જબરજસ્ત કાર્યક્રમ હોય, સમાજ ભેગો થયો હોય ત્યારે રાજકીય લોકો લાભ લેવા માટે ફાફા મારતા હોય છે. તો આવી જ એક ઘટના બની કે દાહોદ ગોધરાના ધારાસભ્ય કોળી સમાજના જે બચ્ચુભાઈ ખાંબડ, એને આમંત્રણ નહોતું મળ્યું. એ છતાંય એ 150 લોકો લઈને તલવારને ધારિયા લઈને સ્ટેજ ઉપર ચડી ગયા અને આયોજનને ખભડાવવા મળ્યા કે ભાઈ તે મારું વક્તા તરીકે નામ કેમ ન રાખ્યું? જુઓ તો ખરા કેટલી દાદાગીરી. એટલે હું કોળી સમાજના રાજકીય નેતાઓને કહેવા માગું છું કે ભાઈ તમે સમાજમાં રહ્યો તો તમને આમંત્રણ મળે ને સમાજના કામ કરો હારા તો આમંત્રણ મળે. તમે નકટાઓ થઈને પછી આ રીતે આમંત્રણ ન મળે તો સ્ટેજ ઉપર દાદાગીરી કરીને ચડી જાવ છો અને એટલી બધી હિંમત બતાવો છો. તો હું તમને એ કહું છું કે તમે એટલી બધી હિંમત ન્યા બતાવો કે જે આપણા કોળી સમાજના અને ઓબીસી સમાજના દીકરી દીકરાઓ ભણી રહ્યા છે, એમના ભાગની જે નોકરીઓ ખાઈ રહ્યા છે, જે ખાઈ રહ્યા છે એ વાણિયા બ્રાહ્મણને સ્ટેજ ઉપર ચડી જાવ ને દરવા ધારિયા લઈને તો આપણા ડૉક્ટર, કલેક્ટર, આઈજી, એસપી જજની નોકરી ન ખાય. તમે પક્ષ મહાન પક્ષ મહાન ન કહો, સમાજ છે એટલે તમે બધા છો. અને હું તો ગુજરાતના તમામ કોળી સમાજના લોકોને કહું છું કે જે આપણા દીકરી દીકરાઓ ભણી રહ્યા છે અને આ રીતે કોઈ આપણા સમાજના અધિકારો માટે લડાઈ લડે જ નહીં અને પક્ષને પ્રાધાન્ય આપતા હોય તો હું તો કહું કોઈને પણ આ રીતે આમંત્રણ ન આપો. એને ખબર પડે કે નાચ પહેલાં કે પક્ષ પહેલાં. એટલે ઝાઝુ નહીં કહેતા, હું તમામ કોળી સમાજના લોકોને કહું છું કે આ બધા રાજકીય લોકોને સબક શીખવાડવા માટે આ રીતે તમે આમંત્રણ આપો જ નહીં તમ તારે. હું એમ કહું છું તમ તારે, અને રાજકીય લોકોને કહું છું કે તમને સમાજની પડી હોય તો સમાજ માટે, અધિકારો માટે લડાઈ લડો, નકર તમને કાલ સવારે તમારે નાતમાં દીકરી દીકરા વેશાળ નહીં થાય, વેશાળ. ના પક્ષના માલિકો વાણિયા બ્રાહ્મણ છે, ત્યાં તમે નહીં દીકરી દીકરા દેવા તો હારા લાગો. સાજુ નહીં કહેતા. તમામ આગેવાનોને જે આ કાર્યક્રમ કર્યો ને ફરીવાર હું અભિનંદન આપું છું, તમામ યુવાનોને અભિનંદન આપું છું. જય કોળી સમાજ, વંદે માતરમ, ભારત માતા કી જય.